ગઈ ઇડલી બની ગઈ.
એમની આની આની આની.
હાય બેબી, બોલો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર અને કેટલા વાગ્યા? 11:30 જેવું થઈ ગયું છે. એવું નથી, ઉઠવામાં મોડું થઈ જાય, બધા એમ કે હું આળસુ આળસુ નથી, મારા સપના મોટા છે, જલ્દી પૂરા ન થાય એવું છે. હાલો જોઈએ આરાધ્યા શું કરે. કંઈક ધોવાના ખ્યાલ આવી જાય હવે એવું લાગે છે. પાણી પાણી છે આખી સોસાયટી. હાલો જોઈએ હેઠે જઈને. જો અહીંથી નળીઓ લાંબી થઈ છે, પછી કે હાન પછી હું થાકી જાઉં. મારું બુલેટ ધોવે છો?
હા, હા, તો આજે હાંકવું છે, ધોવું નથી, પછી મારે જ બળતરા કરવાની.
સેન્ડલમાં ફુવારો મારજો. હું હાંકતોય નથી, ખાલી સોમાં જ રાખ્યું છે મેં ધોવા હાટું, તો ધોયા રાખવાનું, ચમકાવી રાખવાનું તારે. સ્પ્લેન્ડરમાં મારજે.
તમને માર દો, ઉભા રહી જાવ, હાલો અહીંયા.
મારે નાવાનું બાકી છે, આવી જ જાઓ પટમાં. હે મોનાલિસા,
હાય બેબી, બોલો.
મોનાલિસા જેવો જ લાગ્યો.
હા.
બહુ ગયા જશુભાઈની દુકાને, પણ જશુભાઈની દુકાને જશુભાઈ તો ઓલરેડી દુકાન બંધ કરી ખાલી ના થઈ ગયા છે. અને હું સ્ટ્રોબેરીના ખેલ કરે.
ભાઈ, સ્ટ્રોબેરી ઘા કરી દેવી, 200 ની કિલો લેવો નથી ખાવી.
આપણે એને ઢોળી જ કરી દે.
ઘા કરી દેવી છે એટલે જ કઉ છું, ઘા કરી દો બોલ.
બરોબર
બાકી નથી ખાવી, વટના ખાતર નથી ખાવી સ્ટ્રોબેરી આજ.
બરોબર છે. ઓકે ભાઈ, ઉડે તો જ આવો.
હા એમ. હા, નકર ગટરમાં ઘા હો.
ઘટો ગટરમાં કામ
હા એમ. ગટરમાં ઘા કરું.
એમ નહીં નહીં નહીં.
જો જાય.
કૂતરું ગાયડું દઈ ગયા. What is this? આવ્યું કૂતરું આવ્યું પટમાં ઊભું છે કે મારી ગઈ. એને સ્ટ્રોબેરી કૂતરાને ન ભાવી.
ભાગી ગયો. કાંઈ વાંધો નહીં, આપણે ખવડાવી નહોતી યાર.
હારું હાલો, યશભાઈ કાંઈક ફરવા લઈ જાય. ક્યાં લઈ જાય તું?
મોટા વરાછા જવાનું ભાઈ.
મોટા ઓછા મોટા જાય. બાકી પેટ્રોલ પંપ અમારા ઘરનો છે, પણ અત્યારે બંધ પડ્યો છે હાલમાં. આ બાકી અમારા ઘરનો જ છે આ પંપ આખો. પેટ્રોલ પંપમાં એક જ વાંધો છે, ડીઝલ નથી અમારી પાસે. ડીઝલ પેટ્રોલ નથી, બાકી પંપ ઘરનો છે અમારો.
જગ્યા આપણી છે હો, કાંઈ મુંજાતા નહીં, ગમે ત્યારે એની ટાઈમ આવી જવાનું પાર્કિંગ કરવા ગાડી, બીજું કાંઈ કરવાનું.
હા, ગાડી પાર્કિંગ કરવાનું ખાલી.
રવાડાની પાસે મળી ગઈ ઇડલી, મળી ગઈ ઇડલી, મળી ગઈ.
એટલી મરી ગઈ ને એટલી બની ગઈ.
ખાવાની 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 ખાવાની. મમ્મી, કાલ ઢોકળા
વો ખાવા હાટુ જીવે છે.
મમ્મી કા ઢોકળા બનાવશું આપણે.
તાર ઘીરે જઈને ઢોકળા બનાવજો ભાઈ.
ઈયું કરતો.
આ કાઢું ને તમને ખાવી ને કે નથી ખાવી?
ખાઈ ગયા.
આ ઘોરે ગરમ છે.
દાદુ ખાવાનું મળી ગયું. ઇડલી ઇડલી.
હું બની ગયું લીલું? એ હું બની ગયું લીલું?
ઇડલી.
એને કોઈ દી ખાધી જ નથી હવે ઈડલી.
ખોટું બોલે.
ખોટું બોલું.
ઇડલી ખાવા ભઈ ગયો લાગે છે આ.
મેં આમ ખૂટા દબાતો.
હે લીલું?
શું ખાશો? તે કોઈ દી ખાધું છે આ? હે?
એ આવું છે.
બોલે પગ તું બે એમ કહો.
આવું.
ઇડલી વાંધા તો બેહું છું.